આ પેલા સોલ્લો કરવા જવાનું છે એ મોરવાઈને બે દાડા પહેલા કીધું તું, તોય આયો નહીં. આ પેલા બધો ગાડી એ ભરાઈ ગઈ અને હજુ કુટુંબ વાળાને કીધું એ નહીં આયો. કેટલી વાર આ મોરવાઈ તો એવા એ શું નામ તે આવતા જ નહીં. હટકાઈ બે દાડા પહેલા કીધું તું, પાહો રાતે ફોન કર્યો તો તોય આયા નહીં. બધો ગાડી ભરાઈ ગઈ, હવે મારે શું કરવાનું ખબર નહીં પડતી કોઈ. રૂંઘા રૂંઘા બધા તો કંટાળી ગયો.
હા, આયા. હું બોલે કરો છો? હા, મેં ગાડી લઈને આવ્યા છે અમે.
તમને કોઈ બુદ્ધિ છે કે નહીં?
અરે પણ તમે ગાડીનું નતું કીધું તો હું પેલે કીધું ગાડી કે તો કરવી પડશે, કે ગાડી લઈને આવ્યો અમારે પેલા ભાઈની.
રાતે તો કીધું તું કે ગાડી કાઢી દે, આમ ભરાઈ ગયો હું.
હા, તો એને પાછો મોકલી દે, ભાડું વધારે થાય તો હું ગાડી લઈને આવીશ, મજા તો આવીએ.
પણ બધા બેહી જ ગયો હું ગાડી.
લે હેડો.
હા, તો એનું તું કે મોકલી દે કે મારે કે ઘરની ગાડી આવી છે એમ કહી દેજો.
એ તો ઉતરી જા, હેડો.
હારું.
લે હેડો તાર.
અને પેલો ત્યાંથી ફોન આવ્યો તો?
હા.
પેલા તખાજી નથી ફોન આવ્યો તો?
ઓહો.
હા, તે મેં મારા પણ હમણાં આવ્યો કે કેટલી વાર છે કે એરા બધા તૈયાર થઈને બેસી રહ્યા છે તો.
એ રાતના બગા કરીશું કે વહેલા આવજો, વહેલા આવજો, એટલે હેડો ના હમણાં મુહૂર્ત જતું રહો.
લે હાલો ફટાફટ, હેડો હેડો.
હેડો, હું સફર પેલો.
બધા ગાડીમાં જ બેઠા છે ને આગળ.
ઓહો.
તો પછી લઈ જઈએ પાછા ગાડીમાં આગળ.
અમાર માયા આવી છે ચાંદને ને એ સંભળાયા.
શું છે?
આપડે મહેમાન આવે છે, પેલા ચોલ્લો કરવા દે. આ બધું આ સાફ કરવાનો તો આ બધા ચપ્પલ વપ્પલ સાઈડમાં લઈ લે. હમણાં આયા ભેગો હું.
તો મહેમાન આવશે તો હું આગળ મારો ટોન છે મહેમાનનું.
પણ મહેમાન આવે તો ત્યાં આ કેવું પડે બધું ખબર ના પડે.
એ તો પડી જતા એ તો વાયરસ હતો, ઉડી ઉડીને આવે, હું કરું?
પણ વાયરો છે, પણ આ તો લઈ લે, આ વાળ લે ને આ બધું સાફ તો કરી દે એટલા આમ.
એ તો વારું છું.
આ તૈયાર કરો, પણ પેલો મહેમાન આયા ભેગો છે.
પણ હું તૈયાર કરશે ખાટલા પથરો ગોદરો પથરો ભોય તો
આ જો, આ તો તૈયાર થઈ ગયો.
ભાવે તૈયાર કરવાનું.
એ વખત થઈ ગયો, તૈયાર તો થઈ જાય કીધું
બે બે
અલી કોણતા ઉતા કરી શકે નહીં કરી દીએ?
હા, એ તો થઈ ગયું બધી તૈયારી તો.
કમ્પ્લીટ કર્યો?
હા,
હારું તાણ હવે મહેમાન આવતો હશે પાછો.
બે.
આવશે તો
તાણ હમણાં હાલ આવશી.
હવે કે ભાઈ પાથરવાનું કરો ભાઈ કોક.
કશું વાંધો નહીં. આ બધું બીજું બધું તૈયાર છે તો શું કરું?
હોભળ્યો હોય ભાઈ કોક પાથરે તો ભાઈ મહેમાન આવે તો બેહવી.
ચાલશે, સાપણ કરીએ.
એ તો પોથરીએ છી હાલ.
આપવા તો દે
આમ ભાઈ પેલા જગ લાવવાના સાથે
આપવા તો દેવ.
હા, પેલો વોચ ભરેલો છે આપણો.
પેલા જગ એવું એમ?
હાવ ડાયરેક્ટ.
પાઇપ લોબી કરી દેવાની.
એવું ના કહેવાય કોણતા, તાર છોકરાનું હારું થાય છે એક વારી.
તો તાર તો મહેમાન વધારવા જવું છે કાં? જગ કેટલા લાવવાના આપણા?
આ ગોડી નહીં.
ઓને આરે બુદ્ધિ જ નહીં,
પછી એટલા જગ લઈ નાખે તો પાઇપલાઈન લોબી કે બધું ખોબે ખોબે પડી દીધું હોય તો
એ તો પાછું પાલ પાલ પાછું.
આરે બુદ્ધિ જ નહીં ઓને તો અમારે.
તાણ
લેડો કરો, પેલા મહેમાન આવશે હમણાં.
લે હમણાં મને પથરા દે, હમણાં હાલ આવશી.
હા, લેડો તૈયાર કરો. બે હતા.
મને મોઢું ધોળવાનું, હું ધોળવતા આવું.
હા, તો મોઢું ધોવરાતા જાય.
લેન
આમ કેવું ધોવરાયો છું પાછો?
કમ્પ્લીટ, આમ દાગ ના પડે, એકદમ ધોળો ધપ.
હા હા, જો ધોવરાતો જો હેડ તાર.
મહેમાન હવે કે કેટલી વાર છે?
મહેમાન આયો, તૈયારી શાને કરશી? હેડો કે ને.
કરીએ કરીએ, હવે તૈયારી તો કરીશું તાન.
પણ આ બધું આ કેવું પડશે? પોથરી તો કાઢવું પડે કે આપડે.
એ તો આ પોથરું છે, હમણાં આવશે, હમણાં પેલી પોથર છે બધું. હા, પણ તું શાંતિથી બે, આમાં મહેમાન આવે તો ગીતો ગાજે, આપડે ગાતા આવડે ને તને.
ચાદરો ચાદરો હા.
હા, બસ તાર.
ભાઈ, બધું મહેમાનો કહી દીધું છે કે?
હા. ઓહો, બધું કમ્પ્લીટ કરી દો. આ જો છોકરો ને બોકરો શો તૈયાર થઈ થઈને આયા છું.
તાર તો મારા કુટુંબમાં મહેમાન વધારે છે પાછો.
તા કેટલો બાપ ઘણોય. તમે
તમે જલ્દી કરો, તમે ગાડી ચલાવો.
શ્યાં ગોમ જવાનું છે?
ડાઈ કેટલા આગું છે?
ક્યાં?
ડાઈ આવતું નહીં હજી.
આ એટલે જ છે હજુ તો.
હા,
હા, શ્યાં ગોમ જવાનું છે?
હવે આ ડાહીને કીધું નહીં તમને?
આ
ના, આમાં તો કોઈ કીધું ય નહીં. શ્યાં ગોમ જવાનું? હાગુ શ્યાં ગોમ કરી તમારા છોકરા?
મહેમદપુરા જવાનું.
મહેમદપુરા.
હા, ડાઈ ચાંદનો બેઠો છે, અમે તો પૂછ્યો છો ચાંદનો.
બે બસ પૂરા તાન.
તો જઈને મોહનથાળ ટળિયો ટળિયો અટકાવજો તમે તાર.
હા, આટલે. હા, તમારે તો કેટલું આગું છે ને આવતું ય નહીં.
જો આ દરવાજો આવે ને,
હા.
હવે આઈ ગયું.
હવે આઈ ગયું. જો આ પસાર ને બધું આપે આ બાજુ.
તાર વેવાઈનું છે ડાઈ આ બધું?
ખેતરમાં રાખી પાછી હોય, ખેતરમાં રાખી જેવું હોય.
હા, તમારે વેવાયનું છે આ બધું?
સારું આવ્યું છે તાર વેવાઈ તો.
ઓહો, 20 વીઘા જમીન છે.
ચાલુ. ઓહો.
હજુ 4 વીઘા. જો પેલું હમું દેખાય એરંડા વાળું, જો એરંડા ઉગ્યા.
એવું છે?
જો આ ગવાર
તમે સોળી તો તાર લેર કરશે ને.
હા,
તાર, જો આ ગવાર વાળો છો બેઠો છો.
તમારે સોળી તો સારું છે, તમારે સુખ છે તમારે સોળી તો. જો તમારે સોળી તો કેટલી જમી હશે.
તાર
પેલી પેણ જા પેલું રહ્યું ઘર ઈ જા ડાઈ.
20 વીઘા જમીન છે બાપ. ઓહો, જો એ ટ્રેક્ટરે પડ્યું.
ટ્રેક્ટર નવું લાય
ઓ, હમણાં જ લાયા.
એવું છે?
ઓહો.
હા.
અને ત્યાં જઈ પાછો ગોણો બોણો ગાજો પાછો, એમને બેસી ના પાછો.
ઓહો.
અરે હું આવે છે.
વળી તાર વેવાઈ ઘર આઈ ને એટલે હું આવે.
એવો તો પાછો મોહનથાળ બહુ યાદ આવતો હશે.
ઓહો,
એ ડાઈ પૂછો, ડાઈ ભૂખ લાગી એટલે હું આ ડાઈ અમન.
તે ઈકણથી આવડા ને આવડા ઘડિયાળ લફા લફ ઉતારજો તમે તાર.
એવું
છોકરો
એ ઉતરો, આવી ગયો, ઉતરો.
આટલા જ હતા વેવાઈ ઘર.
ઓહો,
મોરભાઈ તમે હેડો પેલા, અમે બાળી નહીં ને. હા, પણ તમારે આબુ પડે, મોરભાઈ પેલા હેડવું પડે.
હા, શું આગું છે ઘર?
એને એને ઉતરી જાય છોકરા.
આ છોકરો એમ તેના જો કે હજી સગું કરાવી તો હા, ફટાફટ.
હા, ચાલો.
આ પેલા ભાઈ વાત જોઈ રહ્યા છે, પેલા વિવાહીને તખાજીનો ફોન આવ્યો હતો.
હા, આ તો બધું તૈયાર કરી નાખ્યું છે ભાઈ. શાનનો ફોન આવ્યો તમે.
આવો આવો બરાબર.
ઓહો, હા, જો યાર, તકોજી જો યાર.
એ આવો આવો આવો. હા હા.
આવું આવું હોય પેલું એ કરવા જશે આવું.
હે આવો છે એ આવો કલે આ બધું આવું બધું પડ્યું છે, લઈ લો.
પાણી પાણી લાવું.
આવો, મુહૂર્તની તૈયારી જ છે. હેડો ને, આપણે તૈયાર કરી દઈએ. જો આ બધું હો.
તમે આટલી બધી વાર કરી દે
અરે યાર, આ બધા બૈરા પાડવામાં બધી વાત કરી.
એવું છે એમ?
હા, ઓહો,
એવું એમ?
ના તા પાણી બાણી પીવા પણ.
હા, જે એવું કર્યું
એ છોકરા, એવું ના કહેવાય.
આપ કદી પાણી
અમે પેલા વેવાઈ આખી પાછી ઉતરો. ઈકા ના બેહાય, તને નહીં કરવાનો તારે.
આ કોનતા આવી શું જતી રહી તાર?
એ બે બે જણા શીખે છો.
એ
હા, તમારી બધી તૈયારી થઈ ગઈ છે?
આવો તૈયાર જ હડો આપણે હડેલી.
હા, અમાર થઈ ગઈ.
હા,
તો આવજો મને પાણી.
લે હું પેલો બોલાતા આવું.
હા, બોલાતા હેડો.
ઓ
આજકાલ હવે કેટલા રહ્યા?
આવો આવો આવો.
ઓહો, હેડો કે તકાજી.
હા મહેમાન,
આવો.
બોલો, જાણો તમારે બધા બોલાવી દેવા છે. બૈરા બૈરા બધા હોય એટલે બધું આવી જાય.
હા બોલાય.
હેડો, પછી ચાલુ કરો પેલું.
તો માને તો પાછું આવું હોય.
ચાલો,
મા બાજુ આવજો.
એ આયો, એ આવો, બધો આવો.
ઓ વાહ.
અરે છોકરા સંપલ લઈ જાય વચમાં, એક વખત પડશે હમણાં.
એ ચપ્પલ લઈ લેજે થોડી.
લે લે, ચાલ, પેલા બોલાવો કે મુહૂર્ત ત્યાં એવો ચાલુ કરી દઈએ મુહૂર્ત.
હા બોલાવો એરા. અરે મીતુભાઈ, આ પેલા મુહૂર્ત લેતા આવો, આપણે તૈયાર કર્યો તે.
હો હા, એટલે લેડો કે 3 વાગે પેલો વરસાદ ચડ આવ્યો છે.
પેલા છોકરા લઈ લે ડાઈ.
પેલા છોકરા લઈ જાજો. હા,
અરે બૂટ તો કાઢ.
પેલા અહીંયા તો પાડવું પડે.
અરે આ મારે તો અહીંયા શીખર શું કરે છે? હા બે બેટા હોય.
લે ઉભરી તો હું તલવાર પૂરી છે, લે તલવાર લેતા આવું.
લે લેતા આવો બધા, હેડો ફટાફટ.
આ અમારે એક તો મીતુ,
ઊભા છો કહીએ તમે હવે બેહો કે છો બેઠા છો?
આ છોકરું મને તેડા આવી છે તો બે શું કરે છે?
બેહો બેહો
હા ઉભા બે હા બે. હા, આ મીતુભાઈ અમાર ભાઈ છે, પણ આ એક તો મોડા મોડા કરે છે. એમને બધી તૈયારીઓ કરી દઈએ
બેહો. ચલો બોલો કરવા ચાલુ કર હેડો.
તો અમાર કરવાનો કે અમાર કરવાનો?
એટલે ઓને તો કહું છું હું તમને નહીં કહેતો યાર.
તમે કરો પેલા.
તમે કરો.
ઓન તો ચાલુ કરે હેડો, હું આવું હો.
લાવો તો હું કરું
મોરભાઈ,
ચાલુ કરો, હું
પેલા.
તમે શું જાઓ? તમારે રવાન છે.
રો પેલા રૂમાલ તો પથરવા દો.
આવું હું.
હા,
કંકુઈ કને પલાળી તો આવી ડોહા જેવી.
બધું ચાલે યાર હવે.
આથી દંતાની મોસી રે, મોસી મારી રતન સળી, કે મોસી બેઠા ડેટો ભઈ રે, બાપુજી યાર જો કર, બાપુ એ કન્યા જોજો રે, બાપુ મારી અરજો કરું.
તેમાં તને આમ જો તું.
તો મીઠુભા અધા તો કરાય યાર, ચોલ્લો હરખો આવે. હા, કરો હવે હરખો. હા,
આ કેવું કર્યું જો, હજુ ચોલ્લો કરતા નહીં આવડતો.
એ તો ચાલે હેડો હવે.
પણ ડૂસી કાઢો.
એ તો ચાલે એટલું તો. લ્યો. પૈસા ઉભા.
હા, હાલો 1000 રૂપિયા મીઠુભા આપડા તો.
વાંધો ના.
લ્યો. જો તમે
ગો તો ખરી પણ
ઠીક છે, તમારે તો કોઈ ગાતું નહીં કે ચો આયા છે બધો.
ગોકુ.
ગો તો ખરી.
એ તમારો ઓય વાળો ગોય અમાર
ખાલી તને આવડતું હોય
આવતો નહીં આવતો મને તો લાગી તો ગાતો તો.
તો આપણે બેઠું બમર યાર મત ગા ના આવડે તો.
હું તો ગોળાઈ
અલી
હવે જોન લઈને જવાનું નહીં.
ગોકુ પછી.
હા, હરખો કરજો ચોલ્લો પાછો.
મારી પાઘડી આમ તો મને ચોલ્લો કરે છે.
એવું? હા, એટલે ચોલ્લો જ કરવો પડે ને બધો.
પણ તમારા અંગાથી આવ્યો છે એ છોકરો.
તે તો ચાલે.
બધો કરે એમના રિવાજ છે એવો.
હા.
કે ઉમરો ટવસી
આવો હેલો. એ ઉંબોરોટ વસી ખજૂરી રે.
રે વધી વધી જાય રે અગના છે જેનો જગમોડીયો રે,
એ વધી વધી જાય રે અગનાશ જેણો જગ મોડિયો.
હે દેતો બાતો બાપુન રીજો રે,
એ ડેટો બાતો બાપુનું રીજવ.
હે બાપુ મારા કરો રે ઉતાવળ, લગન આયો ડુકડો રે,
એ ગેલા દીકરા ગેલું બોલો લગન એ
બોલો કેવું કીધું રે અવડીએ.
કે ગેલા દીકરા ગેલું ના બોલો એ લગને પરણાવ રે.
ગેલા દીકરા ગેલું ના બોલો એ લગને પરણાવ શિવ રે.
ખો ગોળ ખો.
હા તો યાર બધો ગોળ ખવડાવી છે.
તાન લ્યો બધો ગોળ ખાવો પણ આ તો.
લાવ ખાઈએ અમે જ જાતે.
આ છોકરો તો ગોળ હારો ભાવ.
બાપુ એ કન્યા જોજો રે બાપુ મારી અરજ કર.
માતા એ કન્યા
લે પૈસા પકડો.
રે
સોના રૂપા
રે જુસળ.
તમાર મોરવાઈ જો જ્યાં.
મોરવાઈ કે છે જ્યાં હમણાં તો આયા ને આપણા હંગાથી.
એ રેકી હું ગામમાં જઈને આવશું કઈ
એવું? હા તો આવશે. એક કામ કર, તું ચોલ્લા કરી દેજે બધાના બધાને મહેમાનો. આ બધા ચોલ્લા કરી દે. મોરવાઈ છે કે કેટલા રહ્યા છે તો? ઓહો. ભાઈ પેલા મોરવાઈ આવું જુઓ ખાલી આમ.
મોરવાઈ ડાઈ આપણે.
ચાલો લે, હું ચાલુ કરું. હા, હું ચાલુ કરું.
ઓ બાપા રે.
લે આવું શું છે?
આવું કર્યું?
આવું ના કરે તમારે તો.
થાળી લાવો.
હગોની આયા છે ને.
થાળી લાવો, હું ચાલુ કરું.
ઉભા રહો, હાકો. આવો હગોની આવું કરાય?
થાળી લાવો.
આ હું કરીને આયા હો?
આ જોજે.
લે આ ઊભા થો, આ બધું શું કરીને આયા?
ના વાન તો
અલા પેલો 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 ડટાઈ મુરત જે મારતો
લે,
આવો આવી ડાઈ. ડાઈ આવો છો તે મોરવાઈ ખોળ્યો ડાઈ તી ય.
બધી કંકુ લઈ લીધી કહું.
આ જોજે મારે તો પેલા છોકરા ભોય
આવી રીતે ના કરે.
આવું ના કરાય પણ આ બધું પેટર્ન બેટર્ન નીકળી ગયો.
હું તો પકડજો ને કે નાહી દે આપણે ભોય આ તો જોજો. હા. પેલા છોકરા
આગળ તો પણ.
એવું ના કરે મોગા
આ જોજો.
ડાઈ.
બસ, બસ.
આ ડાઈ આવા મોરવાઈ છો લઈને આવી તું
ડાઈ લીધા.
તમે તો બધો
ઉભા રહો, ઉભા રહો,
બધા કાથી પૈસા હું ધરાલું.
ડાઈ મોરવાઈ ના આવે તો ઘેર મોકલી દે ડાઈ.
બધા કાથી પૈસા હું આલું.
બધા વાપરી દેવાના છે.
ઉડાડતા ના પા હઈ લો.
લાવો બધા પૈસા લાવજો.
લે પૂછ્યું આપડે.
ચાલ લાવો લે.
એ ચાલજો.
આ કેટલો ડહે છે, હું ચા પીવાની છે જોજે.
મોહનથાળ બોનથાળ બનાવ્યો.
જજુ એમ મોહનથાળ આલો બધા.
આ છોકરાને લઈ જાઓ એટલે હું મૂકીને આવું. નકર હાલ આ જો જો કેવું કરે છે. લે, લે, ઊભો થા.
આવા સાઈડમાં લઈ જાઓ. અવાજ નતો
ઓય, બાબા કાઢી
આ શેરથી લાવવાની આપણે વહુ
આવો, અમારે તો પેલા એના દાડા આવું કરશે યાર.
એ ભાઈ આઈ જા હેડ.
ઘરમાં લાવતા ના હોય તો ઘેર મેલજો.
ખબર નહીં પડતી હા?
પેલા ડ્રાઈવરને
આવું કરીને આયા, હા? સંભળાય છે?
ગાડી જે લઈને આયા.
આવું કરીને આયા હો.
ગાડી લઈને આયા છે, બધા મહિના ના ખાવું.
ચોલ્લો કરવા ચોલ્લો.
આવું ચોલ્લો કરવા આયા.
હું તને પાડું.
બસ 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 બસ
ઉભા રહો, ઉભા રહો, હાલ આવું ના કરો. આ ના, ઉભા રહો, હાલ આવું ના કરો. ઉભા રહો, હાલ આવું ના કરો. ના, ઓહો, ઉભા રહો. ના, ઉભા તમે લઈ જઈએ શાંતિ.
આ ધોતિયું કાઢી આપણું કાઢી બહાર.
પણ તમે મોરવાઈ તો આવું ના કરાય. હા, તમારે ખાવાનું
પછી લઈ જાઓ ને મામા, હાથ પગ ભાઈ નાખે હમણાં.
મોરવાઈ તો હગું તોડી નાખશે આપણે રવા દે.
આ હું તૂટી જાય તો.
લઈ લે, હેડો, ખાવાની આવે
વાહ યાર. મગજ બગાડ્યા
લઈ લઈ લે, લી વાંધો નહીં.
લઈ જાઓ.
નહીં ખવડાવવાની.
એ તારે ના ના લે.
લે ડાઈ, આપણે તો હજી ખાવાનું તો અમે લઈ કણ. અમારે ખાવાનું છે હજી અમારે. જવા દે, જવા દે, જો મોર ભાઈ, જા દે આપણે. જા દે, હોય જતા.
એ ઘુઘરિયાણા ઘોડલે પલ્લોણ મોડ્યો માણા.